તો હેલો, welcome બેકનો વિડીયો, આપ સભી કા સ્વાગત है હમારી ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો આપણે સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે 5 વાગ્યામાં અને અમે બધા હવે પાછા નવા વગાડવામાં જાય છીએ બટા જાતીને. આપણે જો એસપી એ તાપ કરી લીધો તો 5 વાગ્યામાં. જો એસપી સાહેબ, હા એસપી સાહેબ, આપણા આનંદભાઈ, સાગરભાઈ બધા અમે આવી ગયા Bakajiki માં. ટેમ્પા બેમ્પા ક્યાંક મળશું. આપણા જો અહીંયા માણસો થઈ ગયા ભેગા રામદેવ સેવા સમિતિના, આપણા બાબુ, ઘુડાભાઈ ના જાડુભાઈ, ટકોન, કાશી, જો વાહ ભૂરિયો ઉભો એસપી આપણો જો સ્પેશિયલ ફોર વ્હીલ લઈને લેવા આવ્યો બધા માણસોના. હલકામાં કોઈ લેતા નહીં. ચાઇનાથી મગાવ્યા હે માણસો Bakajiki બોલાવા. સ્કોર્પિયોમાં આવ્યા હે. આ આપણા આફ્રિકા વાળા માણસો હે. આ આપણા મદાભાઈ, આ જો આ ભૂરિયાભાઈ વિદેશથી આવ્યા છે. હજી બે આમ જાય છે. આ આપણા ત્રણ ચાર જણા ચાઇના ઓલા ચીનમાંથી આવેલા હે. આ આપણા ઘોડાભાઈ હે, એ પણ આવ્યા હે. એ Bakajiki બોલાવા આવ્યા.
Bakajiki બોલાવા.
પેલા અત્યારે ઓલા થાંભલા દહીઓ સડાવી દે.
હાલો તો નવરા થઈ દીકરી.
ગદા લઈ લે ને, આપણા કામ આવશે. નહીં ભેગું થાય એમાં સરકારનો હક લાગે. આપણા બાબુભાઈ જો અત્યારે આવી ગયા કોટ બોટ પહેરીને. આ જાડુભા તો આપણે દેખાણાય નહીં. હું હિતેશભાઈ, આપણે કઈ કહેવાનું છે હવે બે શબ્દ અત્યારમાં કોરમાં?
અટાણું ભાઈ હુવાન ટાઈમ હતો, એમાં પાછા હુવાન ટાઈમમાં અચાનક ફોન આવ્યો એ કે હાલો જાવું છે વાજા વગાડવા. મેં કીધું કઈ વાત કઈ બૂટે એમને પહેર્યા.
અમે તો 4 વાગ્યાના ઉઠીને બેઠા છે.
અરે બૂટ એમને પહેરવા પડ્યા.
બૂટ ના જો કોટ લેવાનો માન વેત આવ્યો.
હાલો હવે જોયું જાય, આવી તો ગયા.
આપણે જ્યાં અહીંયા પહોંચી ગયા એ હમણાં માલ બાલ ભરીને પછી અમે ભાગી જા ટેમ્પામાં. પછી ગયા આપણા કલેજા જો બધા બેસી ગયા ટેમ્પામાં. આ જો અને વાહે જા પૂરા ભાઈ બેઠા છે આપણા વિદેશના. એસપી જો અહીંયા પડી ગયો, સુઈ ગયો હે. અમિતભાઈ પણ પડી ગયા. કાંઈ નો થાય. ગઈ આંગમાં પોકી ગયા. એસપી કઈ ભેગો ગામફા ઉપાવી ગયું હકેમાં. કેવું છે? મીઠું હે?
હા, હાઈકા ગીરું.
ગયું હે તો હવે એકલું નાખ.
બોલાવી કોકનું ઉપાડીને કેતો.
પછી બધા કારીગરે કર્યો ભડકો. અમે બધા મહિના તાપ. રવિભાઈ કઈ કહેવાનું નથી ને ભડકા. ફૂલ ટાઈટ લાગી ગયા. બાબુ બાબુ જો બધે કોટ પહેરીને જ ઊભા હે. આપણા જાદુભાઈ જ આવે છે નકરા. ગાય પછી ગાય ગાગરો બનાવ્યો હે. આનંદભાઈ ફોકો આવ્યો. અહીંયા કેમેરા શૂટિંગ આવું પઈ ગયો. હવે બીજા કોઈ હે પાડવા વાળા? ગાય અમે કુર્તા બુરતા પહેરીને થઈ ગયા કમ્પ્લીટ. આપણા હિતેશભાઈ હે કુર્તા થઈ ગયા ને કમ્પ્લીટ.
વાત
ફૂલ મોજ આવી જાય ને હવે.
પૌલ Bakajiki કલેજા ઉપર.
પછી
હા,
પછી હું
વાગે તો જ ઉડે,
ઉડે તો વાગે.
વાગે.
જય માતાજી. અમે એના કુર્તા બુર્તા પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે. ઢોલ બોલ ઉપાડવાના. આપણે એસપી સાહેબ ને દઈ દીધી છત્રી. જોવો કાંઈ ઘટે નહીં એસપી સાહેબ નું કામ. અને આપણે જાય પાર્ટી થઈ જાય હમણાં ચાલુ. અને આપણા એસપી સાહેબ ને તો ઓઢણી ઓઢા દીધી ને હવે સકેડી ફેરાવશે છત્રીની. ગાય હવે એને Bakajiki બોલાવીને જો અહીંયા પહોંચી ગયા છે આપણે નવાગઢ. આપણે આનંદભાઈ ના બાબુ જો આ બધા Bakajiki જ બોલાવી નાખી છે.
નવાગઢ. હવે ઘરે જઈ,
હાવ ટરી ગયા હે, હાવ પૂરું થઈ ગયું. હવે નીંદર બિંદર બધું આવે હે.
હવે ઘરે જઈ બપોર પછી બીજી તારીખ.
બીજી તારીખમાં જવાનું છે એમને.
હા, બપોર પછી.
આપણે એસપી એ બહુ છત્રી ફેરવી ને એ થાકી ગયા. જો આંગરા ને બધું દુખે હે. પછી ગાય અમે ભાગ્યા હે ઘીરે. અમિતભાઈ બેઠા હે, હું એના ખોરામાં બેઠો હો. આપણા આનંદભાઈ બેઠા હે જો લીનાળા થઈ. હાર્દિકભાઈ ની દેવાઈ ગઈ વગાડી.
કાન ફાટી ગઈ છે.
કેવલભાઈ ની જો એની દેવાઈ ગઈ છે.
કાન કોઈની ગરમી થઈ હો.
એસી બંધ છે અહીંયા, કાચ ખોલ એટલે હવા આવે ખાલી. તો જો અહીંયા ઈકો ઓલા સ્કોર્પિયો માં ઉતરા હે. આ સ્કોર્પિયો માં વગાડવા દે જેવું કેવી જલસા હે હો આ પતાઈની. જો આ ભૂરિયાની જા જલસા હે, સ્કોર્પિયો માં વગાડવા દે હો. કાળો નાગ. આ ભૂરિયાના સૂટ નો થાય પાછો કાળો નાગ. સામે રામાપીરના મંદિરે આવી ગયા હે અને અમે જાય છીએ તાર
પાછી ફૂલ Bakajiki કલેજા હો. હા, એક ધારા વાગે તો જ. હા, આંગરા તૂટે, હાથ ભાંગે, પણ બેન્ડ વાજો તો વાગે જો.
વાગે તો જ ઉડે એમ.
હા,
હા, અને આપડા જો બધા ભાઈબંધો આવી ગયા હે કલેજા એકો એક. હાય હાય કરતા જાવ, નાયરા જાવ. બા હવે બહુ જાજુ ન હોય. દાડુબા આવી ગયા ને
આજ ફૂલ Bakajiki બોલાવવાની હે ગોંડલની માલિકા. તમે જોવો, આમાં બન્યા રહેજો આ વ્લોગમાં. તમે એ Bakajiki જોવો આજ.
ફૂલ Bakajiki બોલાવાની છે આપણા રવિભાઈ ના શામભાઈ ને ફૂલ તૈયારીમાં જ છે. આજે ગાઈસ ફૂલ ટ્રાફિક છે અમારા ટેમ્પામાં અને કુકર બુકર બેઠા એમ બધાય. ફૂલ આકાઈ જો કુકર મુકર બેઠા, જગ્યા કાંઈ હે નહીં. જ્યાં ફૂલ ટેમ્પો થઈ ગયો છે. 50 જણાની ઉપર હશે, ખબર નથી. ની ઉતરે છે અહીંયા નથી માણસો અહીંયા ને આપણું જો ધન નદી આયલું આવે હે.
રામ રામ ડાયરા ને જય સીતારામ, શાંતિ. આપણું ઢણ આયલું આવે હે. આ જો હમણાં ઉતારીને Bakajiki બોલાવાના હે બધા. કાંઈ અમે હે ને બેન્ડ વાજા વગાડી લીધા, Bakajiki ફૂલ બોલાવી દીધી હે. આપણા બધા જો ભાઈ જમવા ભાગ્યા હે એકો એક.
હવે સામાન બમાન ભરાઈ ગયો, હવે ઘરે.
જમીન બમીન પછી આપણે મળી.
Bakajiki બોલે.
જો ઘરે પહોંચી ગયા, માં ઝવેર બાપુની ત્યાં થઈ ગયા હે. વાળ બાળ જોઈ લ્યો એના.
કઈ ગલતી લાગે લાગ.
આંગળી બતાવી દે ઝવેર બાપુ કેવી થઈ ગઈ છે, આવી થઈ ગઈ છે એની આંગળી.
લ્યો, બધા કામ આ મારા કલેજા બધા કામ છે.
ફૂલ ત્યાં થઈ ગયા હે બધા હે ને, હવે ઘરે જઈને સુઈ જ જવાના.
પહેલા ફૂલી વાવી જગ્યા.
તો ગાઈસ હવે અમે હે ને ઘીરે ભાગ્યા હે. હવે બે ગોદડા ખેંચીને આવી ટાઈટ ના હુઈ જવાના હું ને ખુશાલબેન ભાઈ. એટલે એને ટોપી બોપી કમ્પ્લીટ પહેરી જ રાખી હે ટાઈટની, કટાઈ નહીં નકર દેવાઈ જાય ટાઈટની. એટલે ગોદડા ઓઢીને હુઈ જાય.
ટાઈટ બહુ છે આપણે.
પછી રસ્તામાં થોડાક આગળ આવેલા આવ્યા તો આપણા જો ઓગેશભાઈ ને હાર્દિકભાઈ ને આપણે મળી ગયા હે. અને હવે અમે બધા વગાડીને થાકી ગયા ને હવે અમારું ગુડ નાઇટ થઈ અહીંથી.
થાકી ગયા હે ભાઈ વગાડી વગાડી.